હાય ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. Darshana food and kitchen hub ચેનલમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું પરફેક્ટ માપથી સ્વાદિષ્ટ રાજગરાનો શીરો. જો તમે પહેલીવાર શીરો બનાવતા હોય તો આ રેસીપી ધ્યાનથી જોજો. આપણે થોડી ટિપ્સ પણ જોતા જઈશું, તો વિડીયો પૂરેપૂરો જોજો, વચ્ચે સ્કીપ ના કરતા. આ રાજગરાનો શીરો વ્રત ઉપવાસમાં ફરાળમાં ઉપયોગમાં લઈ શકાય છે. નવરાત્રિ વ્રતમાં રાજગરાનો શીરો બનાવી માતાજીને પ્રસાદમાં ભોગ ધરાવવા માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે. ફરાળી થાળીમાં જમવાનો સ્વાદ વધારતો રાજગરાનો શીરો બનાવવાનું શરૂ કરતા પહેલાં હજુ સુધી તમે Darshna's food and kitchen hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Darshna's food and kitchen hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સ્વાદિષ્ટ રાજગરાનો શીરો એકદમ પરફેક્ટ માપથી બનાવવા માટે કોઈપણ એક વાડકી કે કપનું માપ સેટ કરી લેવું. સામગ્રીમાં એક વાડકી ઘી, એક વાડકી ખાંડ અને બે વાડકી રાજગરો લીધો છે. સાથે કિસમિસ, ડ્રાયફ્રૂટ અને ઇલાયચી પાવડર તૈયાર રાખો. હવે જે વાડકીથી રાજગરો લીધો હોય તે જ વાડકીથી આપણે ચાર વાડકી પાણી એડ કરીશું. ચાર વાડકીમાં અહીંયા થોડુંક પાણી ઓછું લીધું છે અને ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ એક કઢાઈમાં એક વાડકી જેટલું ઘી એડ કરીશું. તમે જોઈ શકો છો ઘી મેલ્ટ કરેલું લીધું છે. હવે તેમાં બે વાડકી રાજગરાનો લોટ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આ સમયે ગેસની ફ્લેમ ધીમી રાખવી. મીડિયમ ટુ લો ફ્લેમ પર રાજગરાનો લોટને ધીમી આંચ ઉપર આપણે શેકતા રહીશું અને સતત હલાવતા રહીશું. અહીંયા રાજગરાનો એકદમ ઝીણો લોટ લીધો છે. તમે રાજગરાનો થોડોક દાણેદાર જેવો મોટો કકરો લોટ આવે છે તે પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ તેને શેકાતા સહેજ વધારે વાર લાગશે. આ ઝીણો લોટ છે તેથી ખૂબ ઝડપથી શેકાઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો મેં એક જ ચમચો ઘી લીધું હતું તો મને ફરીવાર બીજું અડધો ચમચો ઘી એડ કરવું પડ્યું. તેથી તમે માપ એકદમ પરફેક્ટ રાખજો. જો બે વાડકી રાજગરો હોય તો એક વાડકી ઘી એડ કરવું. આ એકદમ પરફેક્ટ માપ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો રાજગરાનો લોટ શેકાઈ ગયો છે, તેનો કલર પણ બદલાઈ ગયો છે પહેલાં કરતાં. હવે તેમાં થોડી કિસમિસ એડ કરીશું. આ એકદમ ઓપ્શનલ છે, પણ અત્યારે કિસમિસ એડ કરવાથી તે ફૂલીને મોટી થઈ જશે. ત્યારબાદ તેમાં આપણે ગરમ પાણી કરવા મૂક્યું હતું તે એડ કરી દઈશું. થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને સાથે હલાવતા રહીશું. પાણી બધું જ લોટ સાથે ઓબ્ઝર્વ થઈ જશે, બધું જ સોક થઈ જાય પાણી. ત્યારબાદ તેમાં આપણે ખાંડ એડ કરવી. આ સ્ટેપ ખૂબ જરૂરી છે. જ્યાં સુધી બધું પાણી ઓબ્ઝર્વ ના થઈ જાય ત્યાં સુધી તેમાં ખાંડ એડ ન કરવી. હવે તમે જોઈ શકો છો કે સારી રીતે લોટમાં પાણી મિક્સ થઈ ગયું છે અને લોટ પણ શેકાઈને ચડી ગયેલો છે. પાણી સાથે પણ બધું બફાઈ ગયો છે. હવે તેમાં એક વાડકી ખાંડ એડ કરીશું. જો તમને ગળપણ ઓછું પસંદ હોય તો તેમાં થોડી ખાંડ ઓછી એડ કરી શકો છો.
હવે સારી રીતે ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એક બે મિનિટ માટે તેને શેકાવા દઈશું. ત્યારબાદ તમે જોઈ શકશો કે ઘી રિલીઝ થાય છે. તો રાજગરાનો શીરો અથવા તો રાજગરાનો હલવો તૈયાર છે. એકદમ પરફેક્ટ રાજગરાનો શીરો તૈયાર થયો છે. બહુ ઢીલો પણ નથી કે એકદમ ટાઈટ પણ નથી, તમે જોઈ શકો છો. અને ઘી પણ સરસ રિલીઝ થયું છે. હવે આ સમયે આપણે એક ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું, થોડા કાજુ બદામ પિસ્તાની કતરણ એડ કરીશું. તમને જે પસંદ હોય એ તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. રાજગરાનો શીરો તૈયાર છે, તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે ફરાળી વાનગીની નવી નવી રેસીપી તમને Darshna's Food and Kitchen Hub channel પર દર અગિયારસ પર અને વ્રત ઉપર જોવા મળે છે. નવરાત્રિમાં અને ગૌરી વ્રતમાં પણ ફરાળી થાળી તમને Darshna's Food and Kitchen Hub channel પર જોવા મળી જશે. તો Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. રાજગરાના શીરાની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને લખીને જરૂર જણાવજો. તમારા કોઈ સજેશન હોય તો પણ કોમેન્ટમાં લખી શકો છો અને આ શીરો તમારો કેવો બન્યો તે પણ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, તો ખાસ કોમેન્ટ કરજો. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. ફરી મળીશું ત્યારે આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.